સુરેન્દ્રનગર ખાતે પાંચ હનુમાન નજીક મફતિયાપરાથી ડ્રગ્સના પાવડર સાથે એક મહિલા ઝડપાતા ખળભળાટ મચી જવા પામ્યો. યુવાધનને બરબાદ કરતું છ્યાસી હજારનું હેરોઇન એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યું હતું. અશોકકુમાર યાદવ, પોલીસ મહાનિરીક્ષક, રાજકોટ વિભાગ, રાજકોટની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાએ સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસ એસના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જેના અનુસંધાને મળેલ બાતમીના આધારે રીનાબેન ઉર્ફે ફાતિમા નામની મુસ્લિમ બેન પોતાના કબજામાં ડ્રગ્સના પાવડરની પડીકીઓ સાથે રાખીને સુરેન્દ્રનગર પાંચ હનુમાનજી મંદિર પાસે આવેલા મફતિયાપરામાં હરતી ફરતી આ પાવડર વેચાણ કરે છે, જેવી ચોક્કસ બાતમીના આધારે રેડ કરીને આરોપી રીનાબેન ઉર્ફે ફાતિમાને ઝડપી પાડી હતી.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।